હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new blog. તો આજે જો બે છોકરાઓ ગયા સ્કૂલે. આજે થોડુંક પાંચ મિનિટ લેટ થઈ ગયું એટલે હિંચકે ન બેસાણું. શૂઝ પહેરતા હતા ને ત્યાં વેન આવી ગયું અને હું આવી હતી વિવેકને ઉઠાડવા. વિવેક નાવા ગયા છે, તો હું નીચે જઈને આજે પરોઠા બનાવવાના, તો હું નાસ્તો રેડી કરું ને ત્યાં એ નાઈને આવી જાય, પછી નાસ્તો કરી લેવાય. ચલો મળીએ નીચે.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હમ, પરોઠા પાર્ટી. હા, આમાં શું નાખ્યું? ફુદીનો.
હા, ભાવે ને?
હમ સ્મેલ આવી એટલે. છોકરાઓ ગયા?
આજ ગયા, પણ આજે શૂઝ પહેરતા હતા ને ત્યાં વેન આવી ગયું, પછી કાંઈ એને બેને વીડિયો લેવાના નહીં,
હમ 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 તૈયારી ચાલુ. વરસાદ ચાલુ હતો, છોકરાઓ ગયા તઈ?
એટલે તો સ્કેટિંગ ન લઈ ગઈ.
અચ્છા,
દીવાનો હતો આજ સવાર.
સ્કેટિંગ તો અંદર કરાવે.
અરે એમ નહીં, ભરે વરસાદમાં કેટલો વજન ઉપાડવો ઈ કે.
હમ હમ
લઈ જવા પડે ને ઉપાડી.
કઈ કહેશે નહીં ટીચર એને?
ના ના, નો લેવા હોય ને એ લોકો પછી રમે, આ સ્કેટિંગ કરતા હોય ને ત્યારે
ઓકે,
પ્લે ટાઈમ હોય.
મારા નાસ્તો કરી લઈએ.
વિવેક અમાર વાટે ન રહ્યા.
હમ નહીં,
હે નહીં, અહીંયા અમારું ચા રેડી છે. હાલો મમ્મી.
ચા થઈ ગઈ, બે જવાય ને. હજી શું તમે બે કરો?
ના ના, દૂધ ગરમ મૂકતા હતા.
પછી મુકાય.
બોલો,
હા હા, પરોઠા ખાવા.
મજા આવે સવાર પરોઠા ખાવાની?
હમ
માખણ ન લીધું? નથી ખાવું?
પરોઠા રે, પરોઠા રે ની.
હે, મજા આવે ભાવે તો.
તને દઉં છું, તું તો ના પાડે ને.
હમ આવે.
સાદું છે આ.
હમ પરોઠા ને માથાણું મજા આવે.
પરોઠા ને
અથાણું.
અથાણું, આલુ પરોઠા અરે માખણ બહુ મજા આવે હે ને.
હમ
જો મમ્મી લાવ્યા ડબ્બો, થોડુંક જ આપજો.
સાસુ બનાવ્યું, લે ખા.
આ પરોઠું થોડુંક ફાસ્ટ ગેસ થઈ ગયો ને તો ડિઝાઇન બગડી ગઈ.
હમ ચીર ખાઈ ગયા.
નાખો થોડું.
કેમ નથી ખાવી? ઓકે, બસ બસ મમ્મી.
જય સ્વામિનારાયણ.
જો બે છોકરા વહી ગયા સ્કૂલે, વિવેક વહી ગયા અને એટલું મસ્ત જો આટલું સરસ વેધર છે ને, એટલું સરસ તે હું ને મમ્મી બે છે ને હિંચકે બેઠા કે અંદર ગેસ ઉપર દૂધ ગરમ મૂક્યું છે.
તો બે હમ ધીમે ગેસ
નવ જોઈને આવી, હા હજી વાર છે.
જોઈને હજી વાર છે. હાવ ધીમો, મેં સ્લો ગેસ કરી નાખ્યો હતો ને.
અને બે બેઠા વાતાવરણની મજા લઈએ કેમ મમ્મી?
હા,
મજા આવે એવું જ. અત્યારમાં સરસ ઠંડુ ઠંડુ હોય, પછી બપોરે ફ્રી થાય ને ત્યાં પાછું ગરમ ગરમ થઈ ગયું હોય, એટલે મેં હાલો અત્યારે ઘડીક બેસી લઈએ.
હવે તો સારું રે. હા, ચોમાસું તો
હવે ચોમાસામાં મસ્ત મજા આવે.
આજે દીવાબેન ચાર છાંટા પડ્યા ને તો સ્કેટિંગ ન લઈ ગઈ.
<laughs>
લે કે વરસાદમાં કેટલો વજન ઉપાડવો અમારે એમ, સ્કેટિંગ બેગ હેવી થઈ જાય, સ્કૂલ બેગ હેવી થઈ જાય એટલે.
એવી થઈ જાય. હા, પાછું સ્કૂલમાં
મમ્મી મજા આવે છે ને?
મજા તો આવે હો. અત્યારે વાતાવરણ તો મજા આવે ને ગરમીનું તો મજા વહી જાય બધી.
અડધો કલાક બેસવાનું, ગરમીમાં ન ગમે. જો અહીંયા ઓટલા ઉપર કેટલું આજે વરસાદ આવ્યો ને તે પાણી ભર્યું છે, બતાવું.
એટલે આમાં બેસી ગયું છે ને એટલે હો.
હમ કેમ કે રાત્રે જેટલો વરસાદ હતો એટલે
હમ.
મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું છે. મમ્મી
હા, બોલો.
આ કેરી હવે રહી રહીને હામી થઈશ.
આમી જ થાય પણ પછી બહુ મીઠી લાગશે ખાવામાં.
હા એ વાત સાચી.
અત્યારે તો પાકી ગઈ ને એકારે બધી એટલે.
એમ નહીં, અત્યારે ભરવા ટાઈમે ભલે જોર પડે પણ પછી ખાવા
હા, પછી ખાવામાં સારી લાગે ને છોકરાઓને આપણે કઈ.
આ આપણે રસ ઓલા પૂરી હોય ત્યારે રસ મજા આવે, પછી આપણે ફરાળ હોય ત્યારે ખબર ફરાળમાં તે
હા હા, ને છોકરા અગિયારસ રે ને એટલે હાલે બે ટાઈમ એને ફરાળનું.
હાલે. હા
એમ થાય કે હું દેવું છોકરાનું, એટલે હુકી ભાજી ને પૂરી ને કા થેપલા ને ખાઈ લે રસ.
થેપલા રસ. હા
બીજું કઈ ખાય નહીં છોકરા.
પણ એમ નહીં, આ છે ને આપણને કેમ વધારે ઓલું થયું ખબર, આ બધી એક સાથે પાકી ગઈ એટલે બધી કેરી જેટલો દાબો નાખ્યો હતો ને બધી એક સાથે પાકી ગઈ એટલે ગરમી, હા એમ જ થયું.
સાથી હા, એક હારે પાકી ગઈ. ગરમી બહુ પડી ને તે પાકી ગઈ. ગરમી ન હોત ને તો એટલી બધી ન ઓલી થાત પાકત.
હજી તો છોકરાઓ આવશે ઈ ખાશે, પછી અગિયાર વર્ષ એવું હોય ત્યારે હાલે.
હા હા
હાલો અમે છે ને કેરી ભરી લઈએ ને પછી એક રસોઈ તો ભીંડાનું શાક ને બાજરાનો રોટલો ખાવું છે કા મમ્મી?
હા, એ કરી નાખી.
શાક સુધારીને મૂકી દીધું છે, હવે એટલી કેરી થઈ જાય ને પછી સીધું વઘારી નાખીએ.
હા
કે અગિયાર વાગી ગયા, છોકરાઓ પછી આવી જાય એક વાગે ત્યાં પતી જાય ને કેરીનું થઈ જશે.
હા, બાર થાય કે તા કામ પતી જાય.
હા હમણાં
બસ એટલે ફોન ગયા.
હમ થઈ જશે. પૃથુભાઈ શું ભણ્યું આજે?
હમ. મેમ ભણાવે.
ટિફિન પૂરું કરીને આવ્યો?
અન
બેલ્ટનું કઈ બોલ્યા તમે એમ નહીં?
ના.
ભૂખ લાગી જ?
આજે મેથ્સનો ક્લાસ છે,
હાલે કરી લેવાનું.
તો કરવું જ પડે ને.
બાને કે છે ને બા કરી દે તને.
મમ્મી ભગવાનને થાળ ધરાઈ દે પછી જમી લઈએ. કેમ પૂથું?
જમી લઈએ, જમી લઈએ.
જમ લઈએ, જમ. ભૂખ લાગી છે ને?
જો મમ્મી મને અને દીવાને મેથ્સ ક્લાસમાં મૂકવા જાય છે. તો હવે અમે મેથ્સ ક્લાસમાં જઈએ, પછી મળીએ.
આ બરોબર માપનું મસ્ત લાગે. આ ટોપી આમ રાખવાની. આ કેવી રીતે?
જો બેવને છે ને ટ્યુશન ક્લાસમાંથી લઈ આવી, વચ્ચે પૃથુને ઝેરોક્સ કરાવવાની હતી ને તો એ ઝેરોક્સ કરાવી નાખી. અને કાકડી પડી હતી બે ત્રણ દિવસથી ફ્રીજમાં, તો મમ્મી ક્યાં સેન્ડવિચ કરી નાખીએ. તો જો અહીંયા કાકડીને ટમેટા કટ કરી નાખ્યું છે, અહીંયા બટેકા બફાઈ ગયા છે અને ચટણી બનાવું છું, ગ્રીન ચટણી. દીવાબેન ને પૃથુભાઈ બે રમે છે. તો આજે વિવેકને મોડું થાય એમ છે, તો એ કે તમે બનાવીને જમી લેજો, મારે લેટ થશે. આપણે ફટાફટ બનાવીને જમી લઈએ. જે સેન્ડવિચ બનાવી છે ને બધા જમવા બેસી ગયા.
નીચે રાખ, નીચે રાખ,
કેમ? હવે હું બેસી જાઉં.
બેસી જા.
હરી બેની જ મમ્મી
બહુ ફાઇન બની,
શુગર બ્રેડ.
ચીઝ ચીઝ નહોતું, પછી મેં કીધું હાલશે.
સરસ બની.
મને લાગ્યું ફ્રીઝમાં હશે, પણ પનીર હતું, ચીઝ નહોતું.
હમ
વિવેકે વાર લાગે એવું કીધું, તો પછી અમે તો જમી જ લઈએ. આ બેને સુવડાવવાનો ટાઈમથી આઠ વાગ્યા, સવા આઠ થયા.
સવાર થયા.
હા, તો પછી અમે જમી લઈએ.
મને તો ઓલું કરવાનું છે.
શું? હા, સુઈ જવાનું જ.
એ
ચલો હવે અમે જમી લઈએ અને પછી મળીએ.
ફોર
હમ કટ એન્ડ આમાંથી કટ કર્યું એટલે અહીંયા સિક્સની ઉપર ફાઈવ અને આ બાજુ એક બોરો કરવાનો. થઈ ગયું? ચલો હવે ફોર્ટીનમાંથી ફાઈવ માઇનસ કરવાના.
ફોર્ટીનમાંથી ફાઈવ માઇનસ આથી ને
હમ હમ આ ફાઈવ છે ને એને માઇન્ડમાં રાખવાના અને તારે અહીંયા સિક્સથી કાઉન્ટ કરવાનું, તો ફોર્ટીન સુધી જવાનું.
Okay, one two.
હમ ગઈ ગાડી. હમ હેલો બધાને.
કેમ છો? બધાની કમેન્ટ બહુ આવે છે કે વિવેકભાઈ શું કરે છે, તમે ક્યાં રહ્યો છો, તો એ બધા હવે અમે તમને આન્સર આપીએ.
હા,
અત્યારે મારે છે રિયલ એસ્ટેટનો બિઝનેસ, કન્સ્ટ્રક્શનનો, બરાબર. અમે સુરત કતારગામમાં રહીએ છીએ.
આઈ એમ સોરી, અમે સોસાયટીનું નામ તો ન આપી શકીએ, પણ અમે અમે કતારગામમાં રહીએ છીએ.
હા, રિવેલ નહીં કરીએ. હમ છોકરાઓ
પછી
એક છે ફિફ્થમાં.
પૃથુ છે ફિફ્થમાં, એટલે પૃથુ પાંચમા ધોરણમાં છે અને દીવા બીજા ધોરણમાં છે અને બે ઇંગ્લિશ મીડિયમમાં જ ભણે છે.
હમ.
ઘણા બધા પૂછતા હતા કે ગુજરાતી મીડિયમમાં છે કે ઇંગ્લિશ મીડિયમમાં, તો બે ઇંગ્લિશ મીડિયમમાં જ ભણે છે.
હા
અને બીજું એ બી હતું, શું હતું યાદ કરવી પડશે.
હા, કમેન્ટો બધી બહુ અલગ અલગ છે બધા.
હા,
તમારું ગામ કયું છે? અમારું ગામ ઉમેદ છે,
અમારું ગામ છે ઉમેજ, ઉના પાસે.
ઉના પાસે.
પછી અમારી સરનેમ છે સાકરિયા, પણ અમે પટેલ કરી છે.
હમ. હા.
અમે સાકરિયા ઉના, ઓલા સોરી ઉમેજ ગામના સાકરિયા.
હમ.
એવું છે. બીજા કઈ ક્વેશ્ચન યાદ છે તમને?
નહીં, બીજા તો યાદ નથી આવતા.
કોઈ કેમ કહે છે, કોઈ એમ કહે છે કે વિવેકભાઈ બહુ કોમેડી છે એમ, તો એની કોમેડી ચેનલ ચાલુ કરો.
આ બધાની વધારે કમેન્ટ હતી. હમ. ટાઈમ મળશે ત્યારે કરશું.
હા,
ટાઈમ કાઢવો પડે.
અને કોઈને એવું લાગે છે કે હું બહુ બોલું છું એમ, તો જે લોકો બોલે એ જ તો વ્લોગિંગ કરી શકે.
હમ.
જો હું બોલું નહીં, વિવેક ઓછું બોલે, મમ્મી ઓછું બોલે, તો આમાં બોલે કોણ? તો પછી મારે તો બોલવું પડે ને.
બાજુવાળા.
તમને બધાને એમ લાગે બહુ બોલે છે, બહુ આમ કરે છે, બહુ આમ કરે છે, તો હું બોલું નહીં તો કેવી રીતે વ્લોગિંગ થાય? તો મારે એટલું તો બોલવું જ પડે ને.
હમ.
ઘણી વખત મમ્મી કાંઈ ન બોલતા હોય, વિવેક કાંઈ ન બોલતા હોય, તો એ બધાને ઢાંકવા માટે મારે વધારે થોડુંક બોલવું પડે.
હમ.
તો એવું છે. એનો મતલબ એમ નથી કે હું બધાને મારા દાબમાં રાખું છું કે મારી અંડરમાં રાખું છું, એવું નથી. ઘણાને એવું લાગે છે, તો તમને એવું લાગે છે?
નહીં,
<laughs> તો તમે એના વિશે શું કહેશો?
કઈ નહીં,
કેમ કાંઈ નહીં,
જે છે એ હાલવા દેવાનું.
ઇગ્નોર કરવાનું.
હમ.
બોલો બીજું.
બસ બીજું તો કઈ નહીં, કઈ યાદ આવશે તો પાછી આગળ જણાવશું તમને કોમેન્ટ નેક્સ્ટ વ્લોગમાં પાછી.
હા, હમ
બરાબર, ચાલો, thank you.
જો કમેન્ટની વાત કરીએ ને તો છે માનસીબેન કચ્છથી. માનસીબેન, thank you so much, તમે બહુ જ સારી કમેન્ટ કરો છો, મતલબ પોઝિટિવ હોય છે કે સામેવાળા માણસને ગમે એમ. અને ઉર્મી ઢક્કન, જે મને તમે કાલે એમ કીધું હતું કે કઢી ખીચડી હાથથી ખાવ, તો હા એ વાત સાચી છે કે હાથથી વધારે ટેસ્ટ આવે, પણ મેં સ્પૂનથી ખાઈ લીધી હતી એટલે પછી મમ્મી મને બોલ્યા કે હાથથી ખા, બહુ મજા આવશે એમ. તો નેક્સ્ટ ટાઈમ હું હાથથી બી, એક વખત મેં હાથથી ખાધું હતું પણ મને છે ને આમ કઢી ઓછી આવે ને હાથમાં એટલે ફાવતું નહોતું, થોડી કઢી વધારે આવે ને તો ગમે એમ. પછી એક છે આ પારુલબેન પીઠડિયા, તમે મને કીધું તું કમેન્ટ વાંચજો એમ, તો રોજ તો મારાથી પોસિબલ નથી થતું, પણ આજે થોડો ટાઈમ હતો તો મેં કીધું ચલો વાંચી લઉં. અને પ્રતીક્ષાબેન ઘેવરિયા, તમે કીધું હતું ને કે હું રોટલી બનાવતા બનાવતા હું તમને કમેન્ટ કરવા આવી છું, તો thank you thank you so much બેન તમને. પછી એક છે ઈલા રાજા, ઇન્દિરા પટેલ, માધુરી ટાંક, નીતા પટેલ, નંદુ પટેલ, ઉર્મી ઢક્કન અને રમી યુકે. તમે બધા બહુ સારી કમેન્ટ કરો છો, thank you તમને બધાને. કેમ કે તમે લોકો કમેન્ટ કરો ને મતલબ સારી, તો અમને બી એમ થાય કે હા ચલો અમે કંઈક તો સારું કરીએ છીએ એમ. તો તમને બધાને thank you. અને બસ આમ જ કમેન્ટ કરતા રહેજો. અને આપણા બે સારા શબ્દોથી જો સામેવાળાને કાંઈ પણ મોટિવેશન મળતું હોય તો પછી એટલું સારું તમે લખો છો તો મને ઘણું મોટિવેશન મળે છે. મને એમ થાય ચલો મેં કર્યું એ કોઈકને તો ગમ્યું એમ. તો તમને બધાને thank you. અને આગળ બીજી કોઈ કમેન્ટ મને અત્યારે તો મને જેટલી હતી એટલી મેં કરી છે, પણ મને કોઈની પાછી ફરીથી આડી આવશે અને કોઈની જો બાય મિસ્ટેક છૂટી ગઈ હોય તો તમને સોરી, મને આડી આવશે કાંઈ પણ, કેમ કે મારે મારી પાસે એટલો બધો ટાઈમ બી નથી હોતો. મારે બે છોકરાઓને બી ભણાવવાનું હોય, ઘરનું થોડું ઘણું આપણું કામ હોય, રસોઈ હોય, અને પાછું હું આ કરું છું, બધું હું જ કરું છું. એટલે મને બધું મતલબ કે વ્લોગિંગ બી કરવું હોય, પછી એને એડિટ કરવું હોય, બધું કરવું હોય, એટલે એટલો બધો મારી પાસે ટાઈમ નથી રહેતો. પણ તોય હું બને એટલી ટ્રાય કરીશ કે બધાની કમેન્ટના જવાબ આપી શકું. તો ચલો, thank you so much બધાને.